surat શહેરમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે સારોલી પોલીસે આઈસર ટેમ્પામાં લવાયેલા લાખો રૂપિયાના દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડી 27 લાખથી વધુની મત્તા કબજે કરી છે. સુરતમાં દારૂબંધીની માત્ર વાતો વચ્ચે દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે સારોલી પોલીસે આવા જ એક લાખો રૂપિયાના દારૂના જથ્થાને સુરતમાં ઘુસાડાય તે પહેલા જ ઝડપી પાડ્યો છે. સુરતના સારોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે સારોલીના ઓર્બિટ ટાવર ચાર રસ્તા સાયના સર્કલ પાસેથી એક હરિયાણા પાસિંગનું આઈસર પસાર થનાર છે, જેમાં દારૂનો મસમોટો જથ્થો ભર્યો છે. જે માહિતીના આધારે સારોલી પોલીસે વોચ ગોઠવી તેથી પસાર થતા આઈસરને આંતર્યો હતો, જેની તપાસ કરતા તેમાંથી લાખો રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વિદેશી દારૂનો જથ્થો આઈસરમાં ડ્રાઈવર સીટની પાછળ પ્લાસ્ટિકની ગુણમાં ભર્યો હતો. તેમાં અલગ અલગ બ્રાન્ડના નાના પાઉચ તથા બિયર ટીન મળી આવ્યા હતા. તો પોલીસે આઈસર ચાલક ઝિનકાન દુખરામ વર્માની ધરપકડ કરી હતી અને તપાસ કરતા દારૂનો જથ્થો રાજસ્થાનથી સુરતમાં ઘુસાડવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ તો સારોલી પોલીસે દારૂનો જથ્થો, આઈસર, મોબાઈલ ફોન સહિત 27 લાખથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.